ગરમી છે, સમગ્ર ગુજરાતમાં તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અંબાજીમાં ગરમીએ રેકોર્ડ તોડ્યો છે. આજે તાપમાનનો પારો છેતાલીસ ડિગ્રીએ પહોંચી ગયો છે. છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધુ ગરમી નોંધાઈ છે. ગરમીને કારણે સ્થાનિકોના જનજીવન પર અસર થઈ છે. અંબાજીની બજારો અને રોડ સુમસામ બની ગયા છે. તો જે પ્રમાણેની પરિસ્થિતિ છે, એક તરફ ahmedabadમાં આઠ વર્ષનો રેકોર્ડ, બીજી તરફ અંબાજીમાં છ વર્ષનો રેકોર્ડ ગરમી તોડી રહી છે. અનેક શહેરો એવા છે કે જ્યાં આગળ ગરમીએ લોકોને ઘરની બહાર ન નીકળવા માટે મજબૂર કરી દીધા છે અને તે જ તેમના માટે પણ હિતાવહ છે, કારણ કે અનેક શહેરોમાં રેકોર્ડ બ્રેક ગરમી નોંધાઈ રહી છે. આગ ઝરતી ગરમીમાં શેકાયું છે ગુજરાત. હજુ ચાર દિવસ આકાશમાંથી વરસશે અગનગોળા. ahmedabad ગાંધીનગરમાં હીટવેવની આગાહી.
ગુજરાતમાં સૂર્યદેવ કોપાયમાન છે. કાળઝાળ ગરમીમાં ગુજરાત શેકાઈ રહ્યું છે. મોટાભાગના શહેર અગનભઠ્ઠી બની ગયા છે. સુરત દાદા દિવસ જ નહીં પરંતુ રાત પાળી પણ કરી રહ્યા છે. રાતે પણ લોકોને ચાલીસ ડિગ્રી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. માથાફાડ ગરમીના કારણે જનતા ત્રસ્ત થઈ ગઈ છે. એમાં ahmedabad સિઝનનો સૌથી ગરમ દિવસ આજે રહ્યો. ahmedabadમાં સિઝનમાં પ્રથમવાર ગરમીનો પારો આજે છેતાલીસ ડિગ્રીને પાર પહોંચી જતા ahmedabadમાં જાણે આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા હોય તેવો અહેસાસ થયો. ગાંધીનગરમાં પણ છેતાલીસ ડિગ્રીને પારો પાર પહોંચી ગયો, તો દસથી વધુ શહેરમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને વટાવી ગયો, જેથી લોકો પરસેવે રેબઝેબ થઈ ગયા. હજી પણ ગુજરાતીઓ અધધ ગરમીમાં શેકાવા તૈયાર રહેજો. હવામાન વિભાગે હજી ચાર દિવસ હીટવેવની આગાહી આપી છે. ahmedabad ગાંધીનગરમાં બે દિવસ ગરમીનું રેડ એલર્ટ અપાયું છે. Morbi, Surendranagar, Rajkot, Anand, Sabarkantha, Surat, Valsad, Vadodara, Junagad, Kutch, Patan, Botad, Amreli, Bhavnagar, Kheda, Aravalli, છોટાઉદેપુરમાં orange alert આપવામાં આવ્યું છે. જ્યારે રાત્રે દસ વાગે ચાલીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે, એટલે કે રાત્રે પણ આગ ઝરતા તાપમાનમાં શેકાવવું પડશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ચાર દિવસ બાદ વિવિધ ભાગોમાં મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઘટાડો થશે. આથી બે દિવસ દરમિયાન શહેરીજનોએ બહાર નીકળતા પહેલા ચેતી જવું પડશે, નહીં તો બીમારી નોતરી શકો છો.
हीट वेव वार्निंग की बात करेंगे तो हीट वेव की वार्निंग दी गई है डे वन से लेकर डे फोर तक। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर चार आने वाले चार दिनों में चार दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। उसके बाद टेम्परेचर में ग्रेजुअल फॉल होगा। ज़्यादातर जगह पे ऑरेंज अलर्ट ही दिया गया है और ahmedabad और गांधीनगर के लिए आज और कल के लिए रेड अलर्ट है।
ભારતમાં ચોમાસાની એન્ટ્રી પહેલા વાવાઝોડાનો ખતરો. રેમલ વાવાઝોડું કરશે રેલમછેલ.
આગામી અડતાલીસ કલાક વધારે ખતરનાક. ચોમાસા પહેલા આવી રહ્યું છે વાવાઝોડું.
રેમલ વાવાઝોડું કરશે રેલમછેલ. બે દિવસ બાદ મચાવશે તબાહી. અંદમાન નિકોબાર પર ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. ભારતમાં ચોમાસાના પ્રારંભની ઘડીઓ ગણાઈ રહી છે, પરંતુ તે કેરળમાં ચોમાસાનો પ્રારંભ થાય તે પહેલા જ તબાહી મચાવવા માટે આવી રહ્યું છે આ વાવાઝોડું. વર્ષ બે હજાર ચોવીસનું પ્રથમ વાવાઝોડું ખતરનાક તબાહી મચાવશે. બંગાળની ખાડીમાં રેલમ નામનું વાવાઝોડું બનવાનું નક્કી થઈ ગયું છે. બંગાળની ખાડીમાં બનનાર વાવાઝોડું ગંભીર વાવાઝોડું હશે. હવામાન વિભાગના અનુમાન મુજબ કાલે સાંજે પાંચ ત્રીસ કલાકે વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે. શનિવારે બપોર સુધીમાં વાવાઝોડું બની શકે છે સિસ્ટમ. રવિવારે વાવાઝોડું પશ્ચિમ બંગાળના કિનારા તરફ જશે. વાવાઝોડાની ગતિ એકસો સત્તર કિલોમીટરની આસપાસ રહી શકે છે, એટલે કે આગામી અડતાલીસ કલાક ભારત માટે ખતરનાક સાબિત થઈ શકે છે. બાદમાં આ વાવાઝોડું મ્યાનમાર બાંગ્લાદેશ સરહદ તરફ આગળ વધે તેવી સંભાવના છે. આ વાવાઝોડાની અસરે દરિયામાં હાલ ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશામાં ભારે વરસાદ પણ વરસી શકે છે.
ગરમીના પ્રકોપથી વાહન ચાલકોને બચાવવા સુરતના રોડ પર લાગ્યા ગ્રીન મંડપ. ગુજરાત પર સૂરજદાદા કોપાયમાન થઈ ગયા છે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચી જતા લોકો ગરમીથી ત્રાસી ગયા છે. માથાફાળ ગરમીના કારણે બપોરના સમયે રોડ સુમસામ ભાસી રહ્યા છે, ત્યારે સુરતના લોકોને ગરમીથી બચાવવા માટે પોલીસે નવતર પ્રયોગ કર્યો છે. સુરતના લોકોને સિગ્નલ પર ઊભા રહેતી વખતે ગરમીથી રાહત મળે તે માટે આ રીતે ગ્રીન મંડપના શેડ બાંધવામાં આવ્યા છે. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા સુરતના શહેરના દરેક ટ્રાફિક પોઈન્ટ પર આ રીતે ગ્રીન મંડપ ઊભા કરાયા છે, જેથી જ્યારે સિગ્નલ બંધ હોય ત્યારે લોકોને ગરમીથી રાહત મળે. પોલીસની આ પ્રકારની પહેલ લોકો વધાવી રહ્યા છે. આ તરફ કાળઝાળ ગરમીની સાથે બીમારીએ પણ પકડી છે રફતાર. હીટસ્ટ્રોક આવવાની ઘટનાઓ વધી. કાળઝાળ ગરમીમાં બહાર નીકળવાનું ટાળજો. હીટસ્ટ્રોકના દર્દીઓ વધી રહ્યા છે. વડોદરા સહિત રાજ્યભરમાં ગરમીએ ભૂક્કા બોલાવતા લોકો બીમાર પડી રહ્યા છે. વડોદરામાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચી જતા હીટસ્ટ્રોકના દર્દીઓ વધ્યા છે. વડોદરાની હોસ્પિટલમાં ચારસોથી વધુ દર્દીઓ અસહ્ય ગરમીનો શિકાર બન્યા છે. અસહ્ય ગરમીથી હીટસ્ટ્રોકના દર્દી વધ્યા. ઝાડા ઉલટી, કોલેરા, કમળો, ટાઇફોઇડના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે. આ બાજુ આણંદના સોજિત્રામાં રોગચાળો વકર્યો. પાણીજન્ય રોગચાળો વકરતા અનેક લોકો બીમાર. ઝાડા ઉલટીના કેસમાં વધારો નોંધાયો. સાહીઠ જેટલા દર્દીઓ આવ્યા ઝપેટમાં. હાલ આઠ લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ. આરોગ્ય વિભાગની ટીમ એક્શનમાં આવી. ટેબ્લેટ અને ઓઆરએસનું કર્યું વિતરણ. કાળઝાળ ગરમીના કારણે પશુપાલકોને ફટકો, દૂધનું ઉત્પાદન ઘટ્યું. કાળઝાળ ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, તો પશુઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અંગ દજાડતી ગરમી ફક્ત જીવલેણ જ નહીં, પરંતુ હવે આર્થિક ફટકો પણ મારી રહી છે. ગરમીના પ્રકોપના કારણે પશુઓએ દૂધ આપવાનું ઓછું કરી દીધું. પહેલા કરતા પશુઓના આવતા દૂધમાં ઘટાડો થતા પશુપાલકોને ફટકો પડ્યો છે. આણંદની પાળજ દૂધ ઉત્પાદક મંડળીમાં દૂધ ઉત્પાદન ઘટ્યું છે. ગરમીની અસર લોકોને સાથે સાથે દૂધાળા પશુઓને પણ થઈ રહી છે. ગત બે મહિનાની સરખામણીમાં આ મહિને ઘણું ઓછું દૂધ ઉત્પાદન થયું છે. માર્ચ મહિનામાં એક લાખ લીટર, એપ્રિલમાં છન્નું હજાર લીટર, તેની સામે ચાલુ મહિનામાં સિત્તેર હજાર લીટર જ દૂધ ઉત્પાદન થયું છે. પાળજ દૂધ ઉત્પાદક મંડળીએ માર્ચમાં સિત્તેર લાખ, એપ્રિલમાં એકસઠ લાખ રૂપિયા અને મે માસમાં તેતાલીસ લાખ રૂપિયાની ચૂકવણી સભાસદોને કરી છે.
ધગધગતા ગુજરાતમાં બપોરે લોકો નીકળતા બે વાર વિચારે ત્યારે બિલ્ડરો માનવતા ભૂલી ગયા છે.
ગુજરાતમાં ગરમીએ માજા મૂકી છે. સૂર્યદેવતા પચાસ ડિગ્રીને પાર પહોંચવા માટે ઉતાવળા થઈ રહ્યા છે, ત્યારે આ ગરમીમાં તંત્રએ બપોરના સમયે મજૂરોને કામકાજ ન કરવાની સૂચના આપી છે. રાજ્યભરના કેટલાક બિલ્ડરોએ આ માનવતાને નેવે મૂકી દે તેવા દ્રશ્યો જોવા મળ્યા. ahmedabad સહિત કેટલાક શહેરોમાં તો રાજ્ય સરકારના પરિપત્રનો સરકારી વિભાગમાં જ ઉલ્લંઘન થતું જોવા મળ્યું. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ગરમીમાં કામદારોની કામગીરીના નિયમો ભંગ થતા નજરે પડ્યા. બપોરે એકથી ચાર કલાક દરમિયાન કામદારો પાસે કામ ન કરાવવાનો પરિપત્રમાં ઉલ્લેખ છે, છતાં એએમસી જ સરકારી પરિપત્રનો સરેઆમ ભંગ કરતી નજરે પડી છે. સિવિલ નવી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બની રહી છે, જ્યાં ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાં શ્રમિકો કામ કરતા જોવા મળ્યા. તો રાજકોટમાં તંત્ર મનપાના નિયમોનું ઉલ્લંઘન કરતું દેખાયું. ભર તડકામાં શ્રમિકો કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર પાણી છાંટતા જોવા મળ્યા. rajkot શહેરની સિવિલ હોસ્પિટલમાં જ શ્રમિકો કામ કરતા નજરે પડ્યા. એક વાગ્યા બાદ શ્રમિકો દ્વારા કામ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું. શ્રમિકે પણ સ્વીકાર્યું કે તેમના કોન્ટ્રાક્ટર દ્વારા પાણી છાંટવાનું કહેવામાં આવ્યું છે. તો ગરમીને લઈને રાજ્યની જનતાને સીએમએ સૂચન કર્યું છે. જનતા જોગ સીએમએ ટ્વીટ કરીને સૂચનો આપ્યા છે. આકરી ગરમીમાં સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું સૂચન કર્યું છે. તડકામાં ઘરની બહાર ન નીકળવાની સૂચના આપવામાં આવી છે.
મોરબી અને મહેસાણામાં ભુવાઓને ધૂણતા ધૂણતા આવ્યું મોત. ધાર્મિક પ્રસંગ માતમમાં ફેરવાયો.
વાગી રહી છે ડાક. લોકો માતાજીની ભક્તિમાં લીન છે. ભુવા પણ માઈ ભક્તિમાં લીન બની ધૂણી રહ્યા છે. લોકોનું ભવિષ્ય ભાખી રહ્યા છે. પણ અચાનક જ સોપો પડી ગયો. અચાનક જ સન્નાટો છવાઈ ગયો. કેમ કે લોકોના દાણા જોઈ રહ્યા હતા તે જ ભુવાનું ધૂણતા ધૂણતા મોત આવી ગયું. આ દ્રશ્યો છે મોરબીના વાઘપર ગામના. અહીંયા ધાર્મિક પ્રસંગમાં ભુવા પીઠાભાઈ મકવાણા ધૂણી રહ્યા હતા અને ત્યારે જ અચાનક હાર્ટ એટેક આવતા તેઓ ઢળી પડ્યા. લોકો કંઈક સમજે તે પહેલા જ તેમના શ્વાસ થંભી જતા ધાર્મિક પ્રસંગ માતમમાં ફેરવાયો હતો. આ બાજુ મહેસાણાના જગુદણ ગામેથી પણ મોરબી જેવા જ દ્રશ્યો સામે આવ્યા. જગુદણ ગામે રમેણમાં એક ધાર્મિક પ્રસંગ ચાલતો હતો, જેમાં ઊંઝાના બ્રાહ્મણવાડા ગામના ભાવજી ગોવિંદ દરજી ધૂણી રહ્યા હતા. ત્યારે જ તેઓને એટેક આવતા તેઓ ઢળી પડ્યા. સ્ટેજ ઉપર લોકો ડરી ગયા હતા. ભુવાજીને તરત જ મહેસાણા સારવાર માટે ખસેડાતા ડોક્ટરે તેઓને મૃત જાહેર કર્યા.
ધોરાજી અને ડાંગમાં the burning કારના દ્રશ્યો આવ્યા સામે. લાખો રૂપિયાની કાર થઈ ખાખ. આકાશમાંથી રીતસરના અગનગોળાનો વરસાદ થઈ રહ્યો છે. આગ ઓકતી ગરમીમાં જનતા તો ત્રસ્ત છે, હવે કાળઝાળ ગરમીમાં વાહનોના આગ લાગવાની ઘટનાઓ વધી રહી છે. The burning કારના દ્રશ્યો છે ધોરાજીના. ધોરાજીના ખરાવાડ પ્લોટ પાસે અચાનક કાર સળગી ઉઠતા દોડધામ મચી ગઈ. કારમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. આગની ઘટનાથી અફરાતફરી મચી ગઈ. આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં લાખો રૂપિયાની કાર ક્ષણવારમાં ખાખ થઈ ગઈ. ધોરાજી નગરપાલિકાના ફાયર બ્રિગેડના ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો.
આ બાજુ ડાંગના વઘઈ સાપુતારા માર્ગ પર એક કાર ભળભળ સળગી ઉઠી. સામગહન બારીપાડા ગામ વચ્ચે રાજ્ય ધોરીમાર્ગ પર કારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. કારના ચાલકે કાર સમયસર ઊભી રાખી કારમાંથી ઉતરી જતા કારમાં સવાર ચાર લોકોનો આબાદ બચાવ થયો. મોડાસામાં ડીઝલ ભરેલા ટ્રકમાં બ્લાસ્ટ થતા અફરાતફરી.
આગના ખતરનાક દ્રશ્યો છે અરવલ્લીના મોડાસાના. મોડાસાના ટીંટોળમાં ટ્રકમાં ડીઝલના ટેન્કરમાં ભીષણ આગ લાગી હતી. બે આઈસર ટ્રકમાં બ્લાસ્ટ થતા આગ ફાટી નીકળી. બોડી વર્કર્સની જગ્યાએ વેલ્ડિંગ દરમિયાન ટ્રકમાં વિસ્ફોટ થયો. વિસ્ફોટથી આગ ફાટી નીકળી. આગ એટલી ભીષણ હતી કે બંને ટ્રક ભળીને ભસ્મીભૂત થઈ ગયા. આગના કારણે અફરાતફરી મચી. વિસ્ફોટ પણ એટલો જોરદાર હતો કે આસપાસના લોકો ડરી ગયા હતા. વિસ્ફોટના અવાજના કારણે વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો. આ બાજુ ગાંધીનગરમાં લોકોને નવજીવન આપતી એમ્બ્યુલન્સ જ સળગી ગઈ. સિવિલમાં એકસો આઠ એમ્બ્યુલન્સમાં આગ લાગી. દર્દીને લઈને પહોંચેલી એમ્બ્યુલન્સમાં આગ લાગતા દોડધામ મચી. એમ્બ્યુલન્સમાં અચાનક જ ધુમાડા નીકળતા નાસભાગ મચી. એન્જિનના ભાગે સ્પાર્ક થવાથી આગ લાગ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે.